નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ 21મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. aajar abhasha. ખાટલે પડ્યા પડ્યા પણ આભાસાના જીવને જરાય શાંતિ નથી. નવી અને જૂની વચ્ચેના હર હંમેશના લોહી ઉકાળા તો ચાલુ જ હતા. એમાં વળી પોતાની ઘસતી જતી કાયાએ ચિંતાનો ઉમેરો કર્યો. પોતાની હયાતી દરમિયાન જ જે કુટુંબ વેલવેર વિખેર બની ગઈ છે એની પોતાની હયાતી બાદ તો કોણ જાણે શી દશા થશે એ સંતાપ આભાસાને સતાવી રહ્યો હતો. મોટામાં મોટી ચિંતા તો પોતાની છૂટી છવાઈ મિલકતની વ્યવસ્થા કરવાની હતી. પેઢીનો કારભાર પોતાના હાથમાં આવ્યા પછી આભાસાએ પરચુરણ, ધીરધાર અને વ્યાજ વટાવની પ્રવૃત્તિ બહુ વિકસાવી મૂકી હતી અને એમાંય ચતુર્ભજે તો એ ધીરધાર ઉજળિયાત વર્ગના આસામીઓ પૂરતી જ ન રહેવા દેતા કાટિયાવરણમાં પણ વિસ્તારી હતી. પરિણામે અલબત્ત વ્યાજની આવક ઘણી વધી ગઈ, પણ એ વ્યાજની વસૂલાત પાછળની માથાફૂટ અને મહેનત તો અનેક ગણી વધી ગઈ હતી. એ તો વળી ચતુર્ભુજ જેવો અકલડિયો મુનીમ હતો એટલે આભાસાને પેઢીની વ્યવસ્થામાં જરાય મહેનત ન પડતી. પણ હમણાં હમણાં તો એ વિશ્વાસુ મુનીમ પણ ફરી બેઠો હોય એવું આભાસા અનુભવી રહ્યા હતા. ચતુર્ભુજ કાંઈક ભેદી નીતિ રચી રહ્યો છે એમ એના વલણ ઉપરથી આભાસા ખાટલે પડ્યા પડ્યા પણ પામી ગયા હતા. જ્યારથી પેઢીએ પરચુરણ ધીરધારો વધારી ત્યારથી જ વ્યાજ તો ઠીક, પણ મુદ્દલની વસૂલાતમાંય પારાવાર મુશ્કેલીઓ ઊભી થવા માંડી હતી. સામટી ધીરધારમાંથી દર વર્ષે 10-20 હજારની રકમની તો વસૂલ ન થઈ શકવાને કારણે માંડવાળ કરી નાખવી પડતી. પણ પેઢીની વ્યાજની આવક એટલી હોબેસ હતી કે આવી મામૂલી રકમની માંડવાળ એને જરાય જણાય એમ નહોતી. દીર્ઘદ્રષ્ટા ચતુર્ભુજે વાર્ષિક માંડવાળની રકમ અડસટીને જ વ્યાજના દર નક્કી કર્યા હતા. છતાં આજે જ્યારે બધું કામકાજ સંકેલવાનું ટાણું આવ્યું ત્યારે આભાસાને લાગ્યું કે આટલો બધો પથારો પાથર્યો ન હોત તો સારું હતું. આ બધી ચિંતાઓથી મોટી અને હૃદયને કોરી ખાનારી ચિંતા તો નજર સામે બેઠેલી બાળ વિધવા સુલેખાની હતી. જો કે સુલેખાએ તો ઉચ્ચ સંસ્કારની સહાય વડે પોતાના વૈવિધ્ય જીવનને પણ ઉજાળ્યું હતું અને એક આદર્શ વિધવા તરીકે જીવી રહી હતી. છતાં એના ભવિષ્ય અંગે આભાસા અહર્નિશ ફિકર કર્યા કરતા હતા. વિશેષ તો નંદનના આગમન પછી કુટુંબનું વાતાવરણ જે ઢબે વણસી બેઠું હતું તે ઢંગ જોતાં ભવિષ્યમાં સુલેખા અને જૂની નવી સાસુઓના બે પડ વચ્ચે પીસાઈ જાય એ આભાસાને ડર હતો. દિવસે દિવસે સુલેખાને આ સંસાર પ્રત્યે એક જાતની વિરકિત ઉપજતી જતી હતી. આભાસાની આલીશાન ઇમારત છાંડીને એણે લાખિયારવાડી મુંઢેલીમાં તો ઘણા સમયથી વાસ કર્યો હતો, પણ હમણાં હમણાં તો જીવનની જરૂરિયાત પણ એણે ઘટાડવા માંડી હતી. રીખાવના મૃત્યુ પછી રેશમી અને જરીના પાટકોડ તેમજ જર ઝવેરાતો પહેરવાનું તો લૌકિક આચારે મર્યાદિત બનાવી મૂક્યું હતું. છતાં લોકરિવાજની મર્યાદામાં રહીને જે કાંઈ પહેરી શકાતું એ બધું પણ ભારે મોટી કિંમતનું હતું. હીરા મોતીના એક એક દાગીનાની કિંમત હજારોને હિસાબે જ આંકી શકાય. પણ સુલેખાને જેમ જેમ વિરકિત થતી ગઈ તેમ તેમ તેણે એવા આભૂષણોને પણ ત્યાગ કરવા માંડ્યો અને અત્યંત સાદા વસ્ત્રો ધારણ કરવા માંડ્યા. એ જોઈને નંદન અને અમરત આનંદી ઉઠ્યા, પણ આભાસાના શોકગ્રસ્ત આત્માને તો વધારે શોક ઉપજ્યો. રીખાવની હયાતી દરમિયાન સુલેખાની તહેનાતમાં જે નોકર ચાકર હતા એ સહુને આભાસાએ હજી ચાલુ રાખ્યા હતા, પણ લાખિયાના મકાનમાં રહેવા ગયા પછી સુલેખાએ એ નોકરોની સેવા સ્વીકારવાની પણ ના કહી. પોતાનું લગભગ બધું જ કામ એ હાથે કરવા લાગી હતી. આથી તો ગામ લોકોમાં આભાસાના ઘરની હલકી વાતો થવા લાગી. રીખાવની હયાતી દરમિયાન સુલેખાના આવાસમાંની શણગાર નીરખતી ગીત પંક્તિઓ સંભળાતી એને બદલે હવે જીવનના ક્ષણભંગુરપણા અંગેના સંત ભક્તોના પદો સંભળાતા. ભર યુવાન વયમાં જ પુત્રવધૂને મોંએથી વૈરાગ્યવાણી સાંભળીને વયોવૃદ્ધ આભાસા ખિન્ન બની જતા. સુલેખાએ પોતાનું ખાલી પડેલું જીવન ચિત્રકલાના વ્યાસંગથી ભરી દીધું. જ્યારે જ્યારે નવરી પડે ત્યારે એ સુરૂપકુમારના ચિત્ર ઉપર કામે લાગી પડતી અને એના કલ્પનાવિધાનની મસ્તીમાં પોતાનું વેદવ્યાપ્ત દુ:ખ વિસારી પાડી દેતી. પતિ તરફથી પોતે પ્રથમ મિલને જ તરછોડાયેલી છે એ હકીકતની આજ દિવસ સુધી એણે કોઈને જાણ થવા દીધી નથી. જીવનના સઘળા જ કડવા ઘૂંટડા ગળે ઉતારીને પોતાની ચિત્રકલામાં તો એ અમૃત જ રેડી રહી હતી. વર્ષોની મહેનત પછી પણ સુરૂપકુમારના ચિત્રની મુખાકૃતિનો પૂરેપૂરો સ્પષ્ટ અને સંતોષકારક ઉઠાવ હજી નહોતો આવી શકતો.
સુલેખાને એ અસંતોષ સલતો હતો અને પોતાની કલાની અપૂર્ણતાને વસવસો પણ રહેતો હતો. પણ એ મુખાકૃતિની સ્પષ્ટતા તો રીખવ પોતે જ જીવતો જાગતો હાજર થાય તો જ થઈ શકે અને એમ બનવું તો હવે અશક્ય છે. એ હકીકતનું ભાન થતાં સુલેખા ઊંડા ઊંડા નિસાસા મૂકતી હતી. આ બધા નિસાસાના ધ્વનિઓ એક સામટા ભેગા થઈને જાણે કે આભાસાના કાનમાં શંકા બોલાવી જતા હોય એમ આભાસા પુત્રવધૂના વૈધવ્ય જીવન બદલ સંતાપ અનુભવી રહેતા. ખાટલે પડ્યા પડ્યા આભાસા પોતાની વણપૂરી આશાઓ અને આકાંક્ષાઓને યાદ કરીને આખો દિવસ જીવ બાળ્યા કરતા. ચાતુર્વિંદ સંઘ કાઢીને ગિરનાર અને શત્રુંજયની યાત્રાએ જવાનો પોતે સંકલ્પ કરેલો એ અધૂરો રહી જવા બદલ તેઓ વિસામણ અનુભવી રહેતા. રીખવ આજે જીવતો હોત તો પોતે જરૂર સંઘ કાઢીને ગિરનાર ચડ્યા હોત અને નેમિનાથની પ્રતિમાને વિમલસૂરિની સૂચના અનુસાર રીખવને જ હાથે હીરાનો હાર પહેરાવ્યો હોત. આજે તો બધી મનની ઉમેદો મનમાં જ રહી હતી. એથી આભાસાના મંદવાડનો વ્યાધિ જાણે કે અનેક ગણો વધી જતો હતો. માનવંતી કરતાં એની નાની બહેન નંદન ઘણી વધારે ચબરાક હતી. જે અમરતે માનવંતીને હીરાઢંડી જેવા એક જ એલકાબે નવાજી હતી એ અમરતને નંદન માટે શેતાન ને લુચ્ચી એવા બેવડા વિશેષણો વાપરવા પડ્યા હતા. એ એક જ હકીકત નંદનની શક્તિઓની સાબિતી સૂચવતી હતી. કોઈની મેલી બુદ્ધિથી કેમ જાણે પોતે અગાઉથી ચેતી ગઈ હોય, કોઈના કાવતરાની કેમ જાણે એને ગંધ આવી ગઈ હોય એમ નંદન ઘડીભર પણ આભાસાને રેઢા ન મૂકતી. આભાસાના હૃદયમાં ઊંડે ઊંડે એવી ઈચ્છા હતી કે માલ મિલકતનો સઘળો વારસો સુલેખાને સોંપવો. અલબત્ત માનવંતી અને નંદનને ભરણપોષણ માટે સારી રકમો મળે એ જરૂરી છે. છતાં રીખવની પત્ની તરીકે સુલેખા જ આ ઘરની ધણિયાણી બની શકે એમ આભાસા માનતા હતા. પણ પોતાની એ માન્યતા નંદન કે માનવંતી સમક્ષ વ્યક્ત કરવાની એમનામાં હિંમત નહોતી. જો એ વ્યક્ત થાય તો નવી તેમજ જૂની બંને જણીઓ આભાસાના છાજિયા લીએ એવી સ્થિતિ હતી. આભાસા પાસે દેખીતી સ્થાવર જંગમ મિલકત ઉપરાંત કેટલીક નહીં સ્થાવર કે નહીં જંગમ એવી દુનિયાની નજરે અણદીઠી પણ મબલખ મિલકત હતી અને એની જાણ તો ઘરના પહેલા ખોળાના દીકરા કહેવાતા ચતરભદ્ર સુદ્ધાને નહોતી. ઘરના છુપા ભંડકિયામાં હજી સુધી ચતરભદ્ર પ્રવેશ પામ્યો નહોતો. એમાં સુધરેલ સોના ચાંદીના ઠામ વાસણ લાટા થાળકીઓ વગેરેનું પૂરેપૂરું જ્ઞાન માનવંતીને પણ નહોતું. મેડી ઉપરના માડની બેવડી ભીંતોના પોલાણમાં સોંસરવા સંચર હતા. એમાં પેઢી જૂનું અસલી જરઝવેરાત સંતાડવામાં આવ્યું હતું. ખપેડાના આડઅસરના પીઠિયાઓમાંથી એક કાગડી ખેંચતાં આખું પીઠિયું પોલું દેખાતું અને એના ભગદડની અંદર અણખૂટ ભંડાર ભર્યો હતો. અરાજક મુગલ અને મરાઠા સંયમમાં ધાડ અને લૂંટફાટોથી બચવા માટે વડાઓએ કરેલ આ શિફતભરી યોજનાઓની એકલા આભાસાને જાણ હતી. એમની મૂળ ઈચ્છા એવી હતી કે રીખવ પુખ્ત વયે પહોંચે પછી આ બધી છૂપી મિલકત એને સોંપી દેવી. પણ એ તો આ બધું રઝાડીને ચાલ્યો ગયો તેથી મિલકતની સોંપણી માટે આભાસાની નજરમાં સુલેખા સિવાય બીજું કોઈ યોગ્ય લાગતું નહોતું. પણ માનવંતી, નંદન તેમજ સુલેખા નિ:સંતાન હોવાથી હવે તો એ બધી મિલકત દુશ્મન પિતરાઈ જીવણશા અને એનો પુત્ર નેમિદાસ જ લઈ જશે એ યાદ આવતાં આભાસા કંપી ઊઠ્યાં. વર્ષો પહેલાં વિમલસૂરિએ ઉચ્ચારેલાં વચનો સુલેખા કોઈ ભવ્ય જીવ છે, કોઈ તપોભ્રષ્ટ યોગિની જેવો આત્મા છે આજે આભાસાને યાદ આવતા હતા. વિધવા બનેલ સુલેખા વિમલસૂરિની એ ઉક્તિને સાર્થક પુરવાર કરી બતાવી હતી. આવો પુણ્યશાળી આત્મા પોતાના આંગણાને પાવન કરી રહ્યા છે એ યાદ આવતાં આભાસા ગર્વ અનુભવતા. પોતાની સઘળી મિલકત ઉપર સુલેખાનો જ અધિકાર છે એમ આભાસાના મનમાં ઠસી ગયું હતું. એક દિવસ આભાસાએ 20 પૂર કાગળ લખીને લશ્કરી શેઠને બોલાવ્યા. બીજા કોઈને ખબર ન પડે એવી રીતે વેવાઈની હાજરીમાં તેમણે પોતાની સઘળી મિલકતનું વિલ કરાવવાનું વિચાર્યું. એમાં માનવંતી તથા નંદનને જિંદગીભરના ભરણપોષણ પૂરતી સારી રકમો અને અમરત તથા દલુને નામે થોડી બક્ષિસ કાઢીને બાકીની બધી મિલકતનું એવું ઠરાવવાનું હતું કે પોતાની પાછળ પોતાને પુત્ર હોય એ પુત્રને બધો વારસો મળે, પણ પુત્ર ન હોય કે પુત્ર નિ:સંતાન મરણ પામે તો પોતાના મરણ પામેલા પુત્ર રેખાવની વિધવા સુલેખાને મળે એવી જોગવાઈ થવાની હતી. પણ સુલેખા નિ:સ્પૃહી જીવ છે અને એ તો પોતાની મોઢુલી છોડીને આ આલીશાન મકાનમાં રહેવા જ નથી માગતી એમ જાણવા મળતાં આભાસા મૂંઝાઈ ગયા. સુલેખાએ તો પિતાજી દ્વારા એમ કહેવડાવ્યું કે મારે તો આ વ્યાજની આવકમાંથી રતિપાઈ પણ ન ખપે. સુલેખાની આ ત્યાગવૃત્તિએ આભાસાના વસિયતનામા માટે મુશ્કેલીઓ ઊભી કરી. છેવટે લશ્કરી શેઠ પોતે જ પુત્રીને સમજાવવા ચાલ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.